જિલ્લાની ડીસા ઘટક 2ના ભડથ સેજા દ્વારા પોષણ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાના સંકલિત બાળ વિકાસ યોજના અધિકારીની કચેરી દ્વારા પોષણ ઉત્સવની ઉજવણી બનાસકાંઠા આઈસીડીએસ શાખા દ્વારા ડીસા તાલુકાના બાઈવાડા મુકામે વિવિધ ખાદ્ય વાનગી સ્પર્ધાનું આયોજન કરાયું, જે કાર્યક્રમ અંતર્ગત બનાસકાંઠા આઈસીડીએસ શાખાના ડીસા ઘટકના ભડથ સેજાના બાઈવાડા ગામે જોગમાયાના મંદિરને પોષણ ઉત્સવનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો, જેમાં મુખ્ય મહેમાન પ્રોગ્રામ ઓફિસર મેડમ ને સુપરવાઇઝર ભડથ પીએચસીના સ્ટાફ હાજર રહ્યા હતા અને ગામના આગેવાનો, વડીલોએ હાજરી આપી હતી. વાનગી સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકોને પ્રથમ નંબર, દ્વિતીય નંબર અને તૃતીય ક્રમ આવનાર વિજેતાઓને ઉપસ્થિત મહેમાનોના હસ્તે પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. મહિલા બાળ વિકાસ વિભાગ લાભાર્થીઓને પોષણ અને આરોગ્ય માટે ટેક હોમ રાશન માતૃશક્તિ, બાલ શક્તિ અને પૂર્ણ શક્તિ દર માસિક વિના મૂલ્યે આંગણવાડી કેન્દ્રમાંથી તેમની દૈનિક પોષણની જરૂરિયાતના એક તૃતીયાંશ ભાગનું પોષણ પૂરું પાડવા માટે આપવામાં આવ્યું છે. મિલેટ નાના દાણાવાળા ધાન્ય પાકોનું જૂથ છે, જેમાં વિવિધતાસભર પાકો જેવા કે બાજરી, જુવાર, નાગલી, કાંગ, ચેણો, બંટી, કોદારી, વીરી વગેરેનો સમાવેશ થાય છે, જેમાં મોટાભાગના પાકોનું મૂળ ભારત છે અને તેના ભારતના પ્રાચીન અને ગુણાકાર એ પાકો તરીકે ઓળખવામાં આવે છે. મિલેટ આરોગ્ય અને પોષણ ઉત્સવના પ્રોત્સાહન આપતા ગુણધર્મો ધરાવે છે. ટેક હોમ રાશન માતૃશક્તિ, બાલશક્તિ અને પૂર્ણાશક્તિ, મિત્રેસ્ટજ, સરગવા જેવા પૌષ્ટિક ખાદ્યોની મદદથી પૌષ્ટિક વાનગી ખોરાકનું રોજિંદા જીવનનો ઉપયોગ કરે તેવા અસાઇતી પોષણયુક્ત વાનગીઓ અંગેના જુદા જુદા સ્તર પર પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આંગણવાડી કાર્યકરો બહેનો, હેલ્પર બહેનો દ્વારા બનાવેલ વિવિધ વાનગીઓ મહેમાનશ્રીઓને પીરસવામાં આવી હતી. કાર્યક્રમના અંતે સુપરવાઇઝર ગામમાંથી પધારેલ દરેક ભાઈઓ, બહેનો, વડીલોનો આભાર માન્યો હતો. Bureau report, Manubhai Vaghela, Banaskantha.